આ બંને ભેંસોના નામ શું છે?
આ ભેંસનું નામ રાધા છે.
રાધા, વાહ, સરસ નામ છે.
હા, રાધા. અને આ ભેંસનું નામ કાવ્યા.
ઓ બોલો હવે.
આ ભેંસનું નામ હાંડો છે.
હા હા.
એક જ દિવસનું ચોવીસ લીટર દૂધ કરે છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? મિત્રો મિત્રો આજે હું જઈ રહ્યો છું ગામમાં એક રહે છે મારા ખાસ મિત્ર, એમના ઘરે. તો એમનું નામ છે જગદીશભાઈ. એમના ઘરે પાંચથી છ ભેંસો છે. એ એમાંથી બે ભેંસો છે એ ખૂબ જ વધારે દૂધ કરે છે. તો મિત્રો આપણે ત્યાં જઈને જોઈએ કે ભેંસો કેવી છે અને કેટલું દૂધ કરે છે એ બધું આપણે જગદીશભાઈ પાસેથી જાણીશું. તો મિત્રો તમે આ વિડીયોમાં બન્યા રહેજો, હું તમને બતાવીશ કે ભેંસો કેવી છે અને કેટલું દૂધ કરે છે. તો મિત્રો હવે ચાલો જઈએ જગદીશભાઈના ઘરે. તો મિત્રો હું આવી ગયો છું, મારા એક મિત્ર છે જગદીશભાઈ ઢોલરિયા, એમના ઘરે. સામે જે બ્લુ કલરનો ડેલો દેખાય છે તો એ એમનો ડેલો છે. તો તો હું અંદર જઈને જોઉં એ શું કરે છે. તો આ છે એમનો ડેલો છે. આ છે જગદીશભાઈ. જગદીશભાઈ મશીનની અંદર કંઈક કામ કરે છે, ઘાસ વાટવાનું કામ કરે છે. શું કામ કરો છો?
આ નીણ કટિંગ કરવાનું.
ઠેક નેણ કટિંગ કરવાનું કામ કરે છે. તો હવે આપણે જોઈએ એ કઈ રીતે કામ કરે છે. હલો, કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં? મિત્રો મિત્રો આજે હું આવી ગયો છું જગદીશભાઈ ઢોલરિયાના ઘરે. એ મારા ખાસ મિત્ર છે અને એની વાડી છે ને મારા ઘરની એકદમ પાછળની સાઈડમાં છે, નદીના સામે કાંઠે. તો એ મને ત્યાં ઘણીવાર મળે છે. તો એમણે કીધું તું એકવાર મારા ઘરે આવો, તો આજે હું આવી ગયું છું એમની ઘરે. તો જગદીશભાઈ આપણને સમજાવશે કે આ મશીન કઈ રીતે કામ કરે છે.
આ મશીન આપણે ભેંસને ઘાસ નાખવા માટે મોટી લાંબી કડબ હોય તો એનું માપસર કટિંગ કરે.
હા હા
આ કટિંગ કરી અને આપણે નાખીએ તો આપણે બગાડ ન થાય.
હા
પહેલાં પ્રથમમાં મોટો ફાયદો નીણનો થાય અને ઢોર ધરાય રહે, બરોબર છે.
હા હા હા.
તો આ મશીન અહીંથી શરૂ કરવાનું કરવાનું આવે.
ચાલુ ઠેક અહીંથી ચાલુ થાય એમ ને?
હા, અને અહીંથી નાખ આ રીતની આમ નીણ નાખવાની આવે.
ઠેક આ બાજુથી નીણ મતલબમાં ખડ નાખવામાં આવે.
આમ, હા હા, ખડ નાખવામાં આવે ઘાસ.
હા, અને પછી અહીંથી બહાર નીકળે છે અને આવું ઝીણું કટિંગ થાય છે.
અને આવું ઝીણું કટિંગ થાય છે.
મિત્રો જુઓ, જગદીશભાઈ કે એમ આવું ઝીણું કટિંગ થાય છે, જુઓ તમે.
ઘાસનું બહુ જ બચત થાય છે.
હે
ઘાસનું બહુ બચત થાય.
હા, ઘાસ.
નાખીએ આપણે તો ઢોર ધરાય રહે.
હા, પછી કોઈ પણ ઢોર હોય, ભેંસ હોય કે ગાય હોય.
એટલે ભેંસ, હા, કોઈ ભેંસ હોય કે ગાય હોય, ગમે એ હોય એમ, એની માટે આપણે બહુ આ કામનું મશીન છે.
હા હા. આ મશીન કેટલાનું આવતું છે
આ મશીન આવે છે પાંત્રીસ હજાર રૂપિયા.
અને આપણે અહીંયા કઈ જગ્યાએ મળે આ?
આ ઉનાથી લાવ્યા છે, એ સબસિડીમાં આવી છે. અમારે સરકારની સબસિડી મળી છે.
હા હા
આમાં અમારે અઢાર હજાર તો પાછા આવ્યા છે, એટલે એ પંદરથી સોળ હજારમાં પડે છે.
હા. આ છે મિત્રો મશીનનો લોગો, તમે જોઈ શકો છો વિડીયોમાં. મિત્રો આ વિડીયો તમે પૂરી જોજો, તમને ખૂબ જ બધું જાણવા મળશે. જગદીશભાઈ એક ખેડૂતના પુત્ર છે અને પોતે પટેલ છે અને એમની ઘરે ભેંસો પણ ઘણી છે. તો આપણે હવે જઈએ ભેંસો તરફ.
મિત્રો, આ છે જગદીશભાઈનું ઘર અને આ છે ગુરુજીનો ફોટો, જે નિર્દોષાનંદ સ્વામી સરસ્વતી મહારાજ છે. એ અમારા બધાના ગુરુ છે ને આ છે એમનું ઘર, તમે જુઓ.
આ ભેંસો માટે ખાણ છે, એને ખાવા માટે.
હા, તો શું શું છે આમાં?
એટલે આ મિશ્રણ ખાણ છે,
હા,
બરોબર છે. પછી આ કપાસિયા પાપડી, કપાસિયાને પી, હા આ
શું છે આ? હા, આ કપાસિયા છે, બતાવો તો એને. હા, જો આ આ તમે જોઈ શકો છો, આ કપાસિયા છે.
આ કપાસિયા, આ માંડવીનું આપણે તેલ કઢાવ્યું એનો ખોળ છે.
હા, માંડવીની પાપડી જેને કહેવામાં આવે છે એ
આ આ માંડવીની પાપડી આવે છે. આ બધું ખાણ ખવડાવવાથી દૂધમાં ઘણો ફાયદો થાય છે આપણને, ભેંસુને, અને અમને પણ ફાયદો થાય છે.
ભેંસુને, અને તમને પણ ફાયદો થાય. હા, પણ આનો ભાવ અત્યારે શું હોય છે આ ખાંડનો?
ખાણનો ભાવ અત્યારે પાપડી તો ચૌદસો રૂપિયા છે,
હા
મિશ્રણ છે નવસો રૂપિયા, કપાસિયા પાપા કપાસિયા છે એ ચૌદસો રૂપિયા.
હા
દૂધમાં સારું રહે, દૂધ ઘાટું રહે અને કપાસિયા ખવડાવવાથી દૂધને ઘી થાય આપણને.
હા હા
એટલે ગ્રાહક આપણી પાસેથી જે કાંઈ દૂધ લઈ જાય તો એને સંતોષ થાય કે ભાઈ દૂધ સારું આવે છે અને આમાંથી એના તર વળે છે, ઘી થાય છે.
હા હા વાત
તો અમારી અહીંયાથી જેટલા દૂધ લઈ જાય છે એ લોકોને ઘણો બધો ફાયદો થાય છે.
હા હા
એ કે અમને પચાસ ટકામાં દૂધ પડે છે, કે આ દૂધમાં એ કે ઘી ઘણું થાય છે, તર જાડી વળે છે, એટલે એ કે અમારે ઘી થઈ જાય છે, એટલે ઘરે સોંપડવા માટે હાલે.
હમ હા
મારા પાંચ ભેહું છે, પાંચ છે.
કેટલી ભેહું છે? તો હા, તો મિત્રો આ જગદીશભાઈને જેટલી ભેંસો છે તો એ ભેંસો વિશે પણ થોડી માહિતી આપે છે. તો ચાલો આપણે હવે ભેંસોની પણ થોડી માહિતી લઈએ. તો મિત્રો આ છે જગદીશભાઈની ભેંસો, તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો આ ભેંસો દૂધ સારું આપે છે, એમાં જગદીશભાઈને ખબર છે કે કઈ ભેંસ વધારે દૂધ આપે છે, તો આપણે જગદીશભાઈ પાસેથી એ માહિતી પણ લઈશું.
આ ભેંસ આપણે દસ લીટર દૂધ કરે છે.
હા,
આનું નામ છે કાવું, કાવું નામ છે.
કાવું કાવું.
હા, અને બહુ સરસ ને સોજી ભેંસ છે.
હા
ત્યાર પછી હવે એક આ ભેંસ છે આપણે.
હા, લીધા. હા,
આ ભેંસનું નામ છે હાંડો.
હાંડો, હાંડો ભેંસનું નામ છે.
હાંડો, આ ભેંસનું નામ હાંડો છે.
હા,
આ ભેંસ જબરી છે, કમસે કમ આ ભેંસનું નામ હાંડો છે.
બોલો હવે. હા
એક જ દિવસનું ચોવીસ લીટર દૂધ કરે છે.
હા, ઓહો. મિત્રો, આ ભેંસ તમે જુઓ, આ ભેંસનું નામ હાંડો છે અને આ એક જ દિવસમાં ચોવીસ લીટર દૂધ આપે છે. આ ભેંસ કેવી છે તમે વિચારો. મિત્રો, આવી વિડીયો જોવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો. મિત્રો, આના કરતાં પણ હું વધારે સારી વિડીયો બનાવીને અપલોડ કરીશ. તો મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જગદીશભાઈ હવે બીજી માહિતી પણ આપશે. હા, બોલો.
આ આ ભેંસ નાની છે, એ ચાર લીટર કરે છે.
હા હા, બીજી પણ ભેંસો છે અને આ ભેંસ થોડી નાની છે અને આ ચાર લીટર દૂધ કરે છે.
હા, ચાર લીટર
તમે
ચાર લીટર કરે છે, એક પાંચ લીટર કરે છે અને ઓલી બાજુની છે એ છ સાત લીટર કરે છે.
હા હા, આ સા આ સાત લીટર દૂધ કરે છે.
આ ભેંસ, હા,
આ બંને ભેંસોના નામ શું છે?
આ ભેંસનું નામ રાધા છે.
રાધા. વાહ, સરસ નામ છે.
હા, રાધા. અને આ ભેંસનું નામ કાવ્યા.
ઓહો, આ તો ઇમ્પોર્ટન્ટ નામ છે, કાવ્યા નામ છે આ ભેંસનું મિત્રો.
કાવ્યા કાવ્યા.
તો મિત્રો, આ હતી જગદીશભાઈની ભેંસો. આપણને જગદીશભાઈએ ભેંસો વિશે પણ માહિતી આપી, કેટલા લીટર દૂધ કરે છે એ પણ બતાવ્યું, ભેંસોના નામ પણ સારા છે. ભેંસના ચોખ્ખા દૂધમાંથી ને જગદીશભાઈના ઘરે ચા બની અને એ ચા મેં પીધી, મને ખૂબ જ મજા આવી ગઈ અને સામે ભેંસ ઊભી હતી. તો મિત્રો, હું આવ્યો હતો જગદીશભાઈના ઘરે અને જગદીશભાઈ આપણને ઘણી બધી માહિતી આપી, ભેંસો વિશે પણ માહિતી આપી, ઓલા પેલા ખડ કાપવાના મશીન વિશે પણ માહિતી આપી અને કે એ પોતે અપંગ છે અને એમના વાઈફ પણ અપંગ છે. તો મિત્રો, આ અપંગ હોય ને આ બધું કામ કરે છે, બહુ સારી વાત કહેવાય છે. પણ મિત્રો, એક બીજી વાત પણ તમને કહું કે અત્યારે આ મોંઘવારીની પરિસ્થિતિમાં ખરેખર બધાને સાથે મળીને કામ કરવું જોઈએ તો જ તે પહોંચી શકાય છે. તો મિત્રો, એકવાર આપણે આમની વાડીએ પણ જઈશું, ત્યાં પણ વિડીયો બનાવશું. તો મિત્રો, એ વિડીયો જોવા માટે મારી ચેનલને તમે જરૂર સબસ્ક્રાઈબ કરજો. એ વિડીયો હું ટૂંક સમયમાં મૂકીશ. તો મિત્રો, હવે મળીશું આપણે નવા વિડીયોમાં.